જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મારુતિ Alto K ten ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. બે હજાર ઓગણીસની ત્રીજા મહિનાના મોડલની Alto ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોમાં ગાડી વિશેની બધી જ માહિતી આપી રહીશ. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીના માલિકનો નંબર મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે નંબર આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ગાડીની કિંમત અને સરનામા વિશેની બધી જ માહિતી મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી હું તમને આપી દઈશ. મિત્રો, આ ગાડીમાં સ્પેશિયલ ઓફર રાખેલી છે આ ગાડીના માલિકે. ખાલી પિસ્તાલીસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને તમે Alto ગાડી લઈ શકો છો તેવું ગાડીના માલિક જણાવે છે. સ્પેશિયલ ઓફર છે, પિસ્તાલીસ હજાર ડાઉન પેમેન્ટ ભરવાનું અને તમે Alto લઈ શકો છો. જીજે પંદરનું પાર્સિંગ જોવા મળે છે અલ્ટોનું. Alto K ten V X I version છે. બે હજાર ઓગણીસને ત્રીજા મહિનાના મોડલની Alto ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે, નોન એક્સિડેન્ટ ગાડી, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Alto વેચવાની છે. ટ્રાન્સમિશન વિશેની વાત કરી દઉં તો ઓટોમેટિક ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ફ્યુલ વિશે વાત કરી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ વીમો ચાલુ છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડીની કિંમત જાણી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ઉપર લોન કરવી હોય તો તમને લોન કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આર કે કાર્સ એન્ડ બાઇક્સમાં આ ગાડી જોવા મળી રહેશે. વલસાડ, પ્રોપર વલસાડ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Alto ખરીદી શકો છો. ગાડીના માલિકનો નંબર વિશેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે Alto ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ વીમો ચાલુ છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહે છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત બાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ, ટાયર કન્ડિશન સારી છે, ગુડ કન્ડિશનમાં બધા જ ટાયર જોવા મળી રહેશે. તમે આ ભાઈને ફોન કરીને બેસ્ટ ઓફર જાણી શકો છો. તેમજ તમારી આ ગાડી પર લોન કરવી હોય તો લોન પણ કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. ફોટા સાથે બધી વિગતો આપણે જાહેરાત કરી આપીશું.